જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે કલ્યાણપુર તાલુકાના રાવલ ગામે એક ખેડૂતની વાડીએ આવ્યા છીએ. ખેડૂતનું નામ છે ભૂપતભાઈ વારોતરિયા. ભૂપતભાઈ વારોતરિયાએ આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે અને આ જે જીરું છે ને એ બધું જીરું ગ્રીન ઇન્ડિયા ખાતરથી વાવ્યું છે. તો આપણે ભૂપતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો પહેલાં.
8469391690.
ઓકે. ભૂપતભાઈ, તમને કેટલાય ખેડૂત મિત્રો ફોન કરશે, તમને માહિતી પૂછશે, જે સચોટ અને સાચી જ માહિતી આપજો કે ભાઈ મેં આટલી આટલી પ્રોસેસ કરીને મારું જીરું આવું આવું છે. આ જીરું તમે વાવ્યું કેદી?
આપણે 16 તારીખે.
16/11.
16/11.
16/11 અને આજે 16/12 છે.
હા.
એટલે રાઈટ એક મહિનો થયો આ જીરાને. હવે મિત્રો, આ જીરું જોઈ રહ્યો, એક મહિનાનું જીરું છે અને પાણી કેટલા આપ્યા?
પાણી 4.
4 પાણી આપ્યા અત્યાર સુધીમાં. વ્યવસ્થિત બધું લઈ લે જીરાનું. હવે ભૂપતભાઈ, તમે તમારી દ્રષ્ટિએ ખેડૂત તરીકે તમે જે કાંઈ અગાઉ ગ્રીન ઇન્ડિયા ખાતર તો તમને આ ગયા વર્ષે ને આ વર્ષેથી શરૂઆત કરી તમે, તો તમે જનરલ બીજા જે ખાતરો વાવતા, ખેડૂત તરીકે મહેનત કરતા, તો તમને એવરેજ ગ્રીન ઇન્ડિયા ખાતર અને અન્ય ખાતરોમાં તફાવત શું લાગ્યો?
આપણે 2 વર્ષ આનો ફાયદો વધારે અમને છે.
વધારે ફાયદો જોયો. પછી આ તમારું જે જીરું રહ્યું, તમે હમણાં મને એવું કહેતા હતા કે મારે મહિના દીનું જીરું, મારી હારે બીજા રાસાયણિક ખાતરોથી વવાયેલા જીરા, એ જીરામાં અને આ જીરામાં તમને શું ફરક લાગે?
એ જીરામાં ને આમાં વધમાં ને બધામાં ફરક છે.
એવું છે. સરસ ખેડૂત મિત્રો. તો બીજું, તમે ગયા વર્ષે જે મગફળીની કંઈક વાત કરતા હતા, મગફળીમાં વાવ્યું હતું ને જવાયરુમાં વાવ્યું હતું, એમાં તમને શું બેનિફિટો મળ્યા હતા?
નહીં, ફાયદો બહુ જાજો હતો.
તમારે આ રાવલ વિસ્તારમાં તો બધે સેલ ફેરી ગઈ હતી. તમે અહીંયા ખુદ એવું કહો છો કે અમારે અહીંયા છાતી છાતી આમાં પાણી ભરાણા હતા. એ પાણી ભરાણા હતા એમાં માંડવી તો બુડી ગઈ હોય. એ માંડવી બુડી ગઈ અને માંડવી 5-15 દીધી એટલે ફેલ જ ગણાય. તોય તમારે આમ એવરેજ માંડવીનો ઉતારો કેવો આવ્યો?
આપણે ઉતારો 25-25 નો હે.
કે 25-25 મણ જેવી તમારે મગફળી થઈ. એ આ તમે ગ્રીન ઇન્ડિયા છાંટ્યું તો એનો તમને બેનિફિટ વધારાનો મળ્યો?
હા, ઉમે ઉતારો આપણે પૂરેપૂરો 15નો ઉતારો છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ વિસ્તારમાં છે ને રાવલ ઘેડ વિસ્તારમાં મોટે ભાગે 3 ફૂટ, 4 ફૂટ, 5 ફૂટ, 10 ફૂટ સુધીના પાણીની છેલ ફરેલી છે અને બધા મોટાભાગના ખેડૂતોએ જેની રાસાયણિક ખાતર વાવ્યા એની તો તમામ મગફળીઓ ફેલ થઈ છે. કોઈને 2 મણ, 5 મણ, 7 મણ એવી મગફળી થઈ અને ભૂપતભાઈએ ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો તો ભૂપતભાઈ એના મોઢેથી કહે કે મારે 25-25 મણ મગફળી થઈ ગઈ અને ઉતારો પણ સારો આવ્યો. તો ગ્રીન ઇન્ડિયા બાબતે ખેડૂતોને તમે શું અપીલ કરો?
અહીંયા વાપરો.
ઓકે.